કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભુજ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પ્રમુખ વીકે હુંબલ કેન્દ્રની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો એટલે કે મનરેગાને સંપૂર્ણપણે નાબૂદ કરવાનું ષડયંત્ર રચાઈ રહ્યું છે. સરકાર દ્વારા લાવવામાં આવેલ વિકસિત ભારત ગ્રામજી કાયદો વાસ્તવમાં ગ્રામીણ ગુજરાતના ગરીબ અને શ્રમિક વર્ગના જીવન પર સીધો હુમલો છે. કોંગ્રેસ પક્ષ આ કાયદાની આકરા શબ્દોમાં નિંદા કરે છે અને તેને તાત્કાલિક પરત ખેંચવાની માંગણી સાથે પંચાયતથી લઈને રાજ્ય સ્તર સુધી મનરેગા બચાવો આંદોલન છેડવાની જાહેરાત કરી હતી. પત્રકાર પરિષદને સંબોધતા વીકે હુંબલે વધુમાં ઉમેર્યું હતું કે નવા કાયદા મુજબ રોજગાર હવે શ્રમિકોનો અધિકાર નથી રહ્યો, પરંતુ તે સરકારની મરજી પર નિર્ભર બની ગયો છે. ગ્રામસભા અને પંચાયતોની સત્તા છીનવીને તમામ નિર્ણયો દિલ્હી કેન્દ્રિત કરી દેવામાં આવ્યા છે, જેના કારણે સ્થાનિક પંચાયતો માત્ર ક્લાર્ક બનીને જ રહી જશે. તેમણે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે નવા કાયદામાં જે વીબી શબ્દનો પ્રયોગ થયો છે તેનો અર્થ વિકસિત ભારત નહીં પણ વિનાશ ભારત છે. બાયોમેટ્રિક્સ જેવી પદ્ધતિઓ પારદર્શિતાના નામે ગરીબ અને ઓછું ભણેલા મજૂરોને રોજગારીથી વંચિત રાખવાનું હથિયાર બની ગઈ છે. કેન્દ્ર સરકારે મજૂરીમાં પોતાનો હિસ્સો 100%થી ઘટાડીને 75% કરી દીધો છે, જેના કારણે ગુજરાત સહિતના રાજ્યો પર મોટો આર્થિક બોજ પડશે. મનરેગા એ કોઈ દાન નથી, પરંતુ બંધારણીય અધિકાર છે અને જ્યારે ખેતીની સિઝન ન હોય ત્યારે આ યોજના ગ્રામીણ અર્થતંત્ર માટે જીવાદોરી સમાન હોય છે. ભાજપ સરકાર 125 દિવસની ગેરંટીનો દાવો તો કરે છે, પરંતુ અપૂરતા ભંડોળને કારણે વાસ્તવમાં કામના દિવસો ઘટશે, જેનાથી ગ્રામીણ વિસ્તારોમાં બેરોજગારી અને સ્થળાંતરની સમસ્યા વકરશે. કોંગ્રેસ ગરીબો અને શ્રમિકોના ન્યાય માટે આ નીતિ સામે મક્કમતાથી લડત ચાલુ રાખશે. આ વેળાએ કચ્છ જિલ્લા કોંગ્રેસના હોદ્દેદારો સાથે હાજર રહ્યા હતા.
તાજેતરમાં સંસદના શિયાળુ સત્ર દરમિયાન યુપીએ શાસન દરમિયાન જે ક્રાંતિકારી એક્ટ લાવવામાં આવ્યો હતો અને એના અન્વયે મનરેગા અસ્તિત્વમાં આવ્યું હતું, Mahatma Gandhi National Rural Employment Act, એનો નામ બદલીને, યોજનાનો હાર્દ અને યોજનાનો આત્મા બદલીને એના બદલે વીબી ગ્રામ આજીવિકા યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ પગલું નિંદનીય છે. એક ક્રાંતિકારી એક્ટનું ગળું ઘૂંટવાનું પાપ મોદી સરકારે કર્યું છે અને તેના વિરોધમાં આ કાયદાને મૂળ સ્વરૂપે પાછા લાવવા માટે કોંગ્રેસે દરેક તાલુકા, જિલ્લા અને રાજ્ય સ્તરે એક અભિયાન છેડ્યું છે અને એના ભાગરૂપે આજે અહીંયા આગળ કચ્છ જિલ્લા કોંગ્રેસ અને ગુજરાત પ્રદેશ સમિતિ અન્વયે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે. આ યોજનાને લીધે ગુજરાત સમગ્ર રાષ્ટ્રમાં ગરીબોની આવકમાં 14% જેટલો વધારો થયો હતો. એક સર્વે મુજબ 26% ગરીબી ઘટી હતી અને લોકોને લઘુત્તમ વેતન દર મળતો હતો. આ યોજનામાં કોઈ લિંગ ભેદ નહોતો, મહિલા અને પુરુષને સમાન વેતન મળતું હતું. સમાજના ગરીબ લોકોને નાત જાતના કે આર્થિક ભેદભાવ વગર લાભ મળતો હતો. એવી ક્રાંતિકારી યોજનાને બંધ કરવાનું પાપ આ મોદી સરકારે કર્યું છે.
આજની અમારી પ્રેસના મહત્ત્વના મુદ્દા એ હતા કે દેશના જે તે વખતની યુપીએ સરકાર અને અમારા રાષ્ટ્રીય નેતા આદરણીય સોનિયા ગાંધીજીએ એક મનરેગા યોજનાનો કાયદો બનાવ્યો હતો. મનરેગા યોજનાનો કાયદો એટલા માટે બનાવવામાં આવેલો હતો કે ગરીબમાં ગરીબ વ્યક્તિને એમને ઘર બેઠે રોજગારી મળે એના માટેનો આ કાયદો બનાવેલો હતો અને ખૂબ લોકો માટે આશીર્વાદરૂપ બનેલો હતો. આજે અનેક જગ્યાએ આ મનરેગા યોજના મારફત લોકોને રોજગારી મળતી હતી. આ કાયદામાં જોગવાઈ એવી હતી કે ગ્રામ પંચાયત કે ગ્રામ સભા જે નક્કી કરે એ કામો મંજૂર કરવામાં આવતા હતા. જ્યારે પણ લોકો માંગે, જ્યારે એને સમય મળે ત્યારે એમ કે મારે રોજગારી જોઈએ છે, તો 15 દિવસની અંદર એ કાયદાની જોગવાઈ મુજબ એમને રોજગારી આપવા માટેનું કામ આપવા બંધાયેલી સરકાર હતી. એને બદલે આ મહત્વાકાંક્ષી હાલના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ જે આ યોજનાનું સ્વરૂપ જ બદલી નાખ્યું છે. જે મહાત્મા ગાંધીજીના નામ સાથે જોડાયેલી યોજના હતી એનું નામ હટાવી અને નવું વીબી રોજગારી યોજના એટલે કે વિકસિત ભારત યોજના નામ આપવામાં આવ્યું છે. પણ આ વિકસિત ભારત નહીં પણ વિનાશકારી ભારત એવું આ યોજનાને લઈને બનશે, કારણ કે આ યોજના ધીરે ધીરે આ સરકાર બંધ કરવા માંગે છે. આ સરકાર અત્યારે યોજનામાં એવી જોગવાઈ કરવામાં આવેલ છે કે હવે પંચાયત નક્કી કરતા કે સરપંચ નક્કી કરતા એ કામો નહીં, પરંતુ સરકાર જે નક્કી કરશે એવા જ કામો મંજૂર કરવામાં આવશે.